આજે અલગ કલરની મેટ્રો આવી, વાદળી કલરની. રોજ ચેવી આવે, લાલ કલરની. આ લીલા કલરની મેટ્રો આવી આજે. ઉતરાયણ પતી જઈ છે. હા મિત્રો, આ છોકરો એવું કહેવા માંગે છે કે ઉત્તરાયણ પતી જઈ, વાસી ઉત્તરાયણ પતી જઈ, લોકોએ બહુ મજા કરી. પણ હવેથી આ જો આ પક્ષીઓ આવે આ રીતે, એટલે જે પણ ગૂંચળો પડ્યો હોય દોરીનો, જે પણ પડ્યું હોય એ બધું લઈને બારી મૂકવું, જેથી કરીને એ લોકોના પગમાં આવવા નહીં, એમનો પગ પગ કપાઈ ના જાય. બરાબર ને? હા, એવું કરવાનું. અમે પણ કર. હલો મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા બ્લોગની અંદર. તો બધા મજામાં છો? ઉત્તરાયણ પણ પતી જઈ અને વાસી ઉત્તરાયણ પણ પતી જઈ. તમે બંને બ્લોગ ના જોયા હોય તો જોઈ લેજો, બહુ મજા કરી. અને ઉત્તરાયણ પતી ગઈ એટલે અમે ધાબા ઉપર આવી ગયા હતા અને બધા જે ગૂંચળો પડ્યો હતો દોરીના, એ બધા ગૂંચળો બારી નાખ્યા. અને તમે પણ બારી નાખજો, જેથી કરીને પક્ષીઓને કોઈ બી ભરાઈ ના જાય અને કોઈ તકલીફ ના થાય. આ છોકરો બે કોક ચલો રંભા હો હો, હવે રંભા હો હો વગાડીએ. હવે હજુ કાલનો ડાન્સ કરેલો થાકે નહીં તે આજે ડાન્સ કરવો હો. હવે ચલો તાર મિત્રો, મળીએ પછી. જય માતાજી. તો આજે ઉત્તરાયણ પતી જઈ છે અને અમે આવી ગયા છે ધાબા પર. વાસી ઉત્તરાયણ પતી જઈ અને છોકરો આવી ગયો ઉપર મેટ્રો જોવા માટે. નન્ની અને અંશુ બે આવી ગયા છે મેટ્રો જોવા માટે. અને આ જોવો, આવી જાય મેટ્રો, આ આવી જાય મેટ્રો. આજે અલગ કલરની મેટ્રો આવી, વાદળી કલરની. રોજ ચેવી આવે, લાલ કલરની. આ લીલા કલરની મેટ્રો આવી આજે. Metro bye bye. તો અમે આવી ગયા હતા ધાબા પર અને આવીને અમે આ બધું છે ને, જે પણ ગૂંચળો પડ્યો હતો એ બધો સાફ કરી દીધો છે, જેથી કરીને બધો બારી મૂક્યો તે પક્ષીઓના પગમાં બગમાં આવે નહીં. સચિન આવી ગયો છે ગૂંચળાની મદદ કરાવવા માટે. નંદની, અંશુ અને આવીને આટલું કામ કરી નાખ્યું.
ઉતરાયણ જતી રહી એટલે બધું સાફ સફાઈ કરી નાખી, એટલે પક્ષીઓના પગમાં પગમાં આવવા નહીં, ફસાય નહીં. અને અંશુ, એ હું વાતો કરો બે જણા? હે? હા, મેટ્રો જોવાનું કહી દે કે ભાઈ, તમારે બધા પક્ષીઓના ગૂંચરા બૂચરા બધા ધાબા પર હોય તો બારી મૂકજો, હરગાઈ મૂકજો.
વધારાની દોરી હોય ત્યાં મૂકવાની એવું કે.
હા, એટલે તો કેવું કે વધારાની દોરી હોય હરગાઈ મૂકવાની, ઉતરાયણ પતી જાય એટલે પક્ષીઓના પગમાં ભરાય નહીં. મિત્રો. હા. ઉતરાયણ પતી જશે. હા મિત્રો, આ છોકરો એવું કહેવા માંગે છે કે ઉતરાયણ પતી જઈ, વાસી ઉતરાયણ પતી જઈ, લોકોએ બહુ મજા કરી, પણ હવેથી આ જો આ પક્ષીઓ આવે આ રીતે, એટલે જે પણ ગૂંચળો પડ્યો હોય દોરીનો, જે પણ પડ્યું હોય એ બધું લઈને બારી મૂકવું, જેથી કરીને એ લોકોના પગમાં આવવા નહીં, એમનો પગ પગ કપાઈ ના જાય. બરાબર ને? હા, એવું કરવાનું. અમે પણ કરી નાખ્યું. અમે જોવા બધું બારીને મૂક્યું, બધું સાફ કરી નાખ્યું એકદમ. તો તમે પણ આવું કરી દેજો. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Very good. हाँ, तब तक है, मिलते हैं ना ब्लॉग में, तब तक है બાય બાય. હા, વેરી ગુડ, સરસ બોલે હે. બા હો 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 હો, નન્ની હો હો હો, અંશુ હો હો હો. હા, લે. કાલે થાકે નહીં હજુ તમે?
આ મિત્રો, આ મેટ્રો, આ બધી ગીફ્ટ, આ બધી મારા પપ્પા ભાઈ મોટી જા. આ મેટ્રોની એક, આ બે ઉપરી, આ બે ઓ બનાવી, આ બે અમારું ધાબુ આ.
અને તારું નામ શું છે?
નન્ની.
નન્ની. હા.
આ મારો ભૈયા.
ચિયો તારો ભાઈ? હા, તારો ભાઈ. હા, આ અંશુ. હા, અંશુ, ઓય, આ નન્નીનો ભાઈ છે. અને આ કોણ? હા, કોણ? હા, અને હું કોણ હું?
મા પપ્પા.
આ
ચકાટી.
હું મજા કરતે હે.
મેં પેઈ જવાય અંદર. તું દોડા છું, તું આય, તું આય, કૂદ કૂદ, હેડ, કૂદ, સ્ટાર્ટ. અલ્યા પડી ગયો, અરે પડી છે. અરે એવું પડવા નહીં વાગ. આવા દે. એ એવું ઊંચું જો સચિન બતાવો ને, એ રીતે લઈને આવવાનું. આ રીતે લઈને આવવાનું આવે હેડો. પેલું કોણ લઈને આવે?
ચલો.
હા, ભૂઈ પાડ. સ્ટાર્ટ. હા, આવા દે, ઈ નહીં આવા દે. આગળ આય, આગળ આય, આય આય, ફટાફટ. એ આય આય આય. કેટલી મિનિટમાં આવી નન્ની? આય આય આય. આય આ.
જલ્દી જલ્દી જલ્દી, ફટોફટ ફટોફટ.
જલ્દી જલ્દી જલ્દી, ગો ગો.
ઊંચું કરીને આ દે.
નહીં નહીં, ઊંચું તો દેખું.
એવું કરે, મને ખબર.
જલ્દી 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 જલ્દી.
હા, very good.
Very good, very good. કસરત થાય.
એ આગી જતી રહે.
કસરત થાય, કસરત થાય, ફટાફટ.
Very good, very good.
મારે જરા છે, મારે જરા તમે દીકરા બાપા જોડે જા, તું દીકરા બાપા જોડે જોડે કર કર કર.
ચલો, લાસ્ટ, બસ.
વેરી ગુડ. 45 મિનિટ થઈ ગઈ. તો નન્ની, સીધું સીધું હે ને, આપણે તો પેલી દિવાલે જવા દેવાનું. હા.
આ ચૂપ રે, પેલા ઈનો વાળો અહીંયા આવતો રે તું સાઈડ.
જમણું કરવાનું બતાવી દે એને, સીધું રગડા દે.
હા, જો. હવે
એ રગડી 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 રગડી. Very good, very good. એ એટલે પાછું પડી ગયું.
બસ. ના, જેટલા પોરા ને એટલા બરોબર.
હા, રેણા.
અચ્છા, એ.
પકડવા નહીં.
બસ, હવે પતી ગયું એટલા.
1, 2, 3, સ્ટાર્ટ. આવા દે, આવા દે. એ આવ્યું, આવ્યું, આવ્યું.
એ નંદી કરતી આ આગળ આજે જીતી ગયો. આજે જીતી.
જણા નંદીની વારી. 1, 2, 3, સ્ટાર્ટ. જાઓ નંદીનો. 1, 2, 3, સ્ટાર્ટ. એ આવ્યું, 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 આવ્યું. એ આવ્યું, આવ્યું, આવ્યું. એ.
બસ સમા.
આ માટે થઈને ભાગ્યા બે જણા. ભાગવાન નહીં એવું. એ ભાગ્યા ભાગ્યા. એ એવું આરોટવાન ના હોય. જો બે આરોટવા માંડ્યો. ભાગ્યા બે જણા. જો એ નહીં, બધા એમ કે ભાઈ આ તો ડાયા છોકરો નહીં, ગોડો છોકરો હ.